પીર સૈયદ સદરુદ્દીન ઇબ્ને સૈયદ જૈનુદ રદી અલ્લાહ તઆલા, પીર સૈયદ જૈનુદ્દીન ઇબ્ને પીર સૈયદ અબુલ હસન રદી અલ્લાહ તઆલા દરગાહ શરીફમાં, વડનગરના દરગાહ શરીફની અંદર. દરગાહ શરીફની અંદર પાણીની પીવાની વ્યવસ્થા. અંદર દરગાહ શરીફ અંદરનો ઝુમ્મર. દરગાહ શરીફ વડનગર દરગાહ શરીફ પીર સૈયદ જૈનુદ્દીન રદિયલ્લાહુ તાલાનો, પીર સૈયદ સદરુદ્દીન વડનગર શહેરમાં. દરગાહ શરીફ પર ભાઈઓ માટે વુઝુખાનું. અહીંયા આ દરગાહમાં હજરત મોહમ્મદ પૈગંબર સલ્લલ્લાહુના નવાસા ઇમામ હુસેન રદી અલ્લાહ તાલાની ઓલાદમાંથી પીર સૈયદ જૈનુદ્દીન અને તેમના ગાદી વારસ પીર સૈયદ સદરુદ્દીન એમ બે પીરોની કબરો આવેલી છે, જેઓએ આ શિયા જાફરી મસાખી મોમિન જમાતને સાચા ઇસ્લામ ધર્મનું માર્ગદર્શન આપ્યું હતું. આ દરગાહ શરીફ વડનગરના શર્મિષ્ઠા તળાવના કિનારે આવેલી છે.